હે ગાઈસ, કેમ છો? મજામાં? હું Vadher Karan અને આજે આપણે જવાના છે જટાશંકર વિલિંગ ડેમ એ સાઈડ. તો અહીંયા આજે આપણે એનો જટાશંકરની શહેરમાં નીકળવાના છે અને વિલિંગ ડેમ કદાચ ટાઈમ રહે તો અહીંયા જવાનું છે અને ત્યાંથી મોજ કરવાની છે એમાં અને ફરવાનું છે. અને આપણે આજે શનિ રવિની રજા હોય એટલે શનિ રવિમાં તો આપણે ટાઈમ જ હોય, એ જાય તો હાલે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Vadher Karan. આજે આપણે જવાના છે જટાશંકર અને વિલિંગ ડેમ. જટાશંકર તો જવાનું જ છે, વિલિંગ ડેમનું કંઈ કદાચ નક્કી નહીં, ટાઈમ રહે તો ત્યાં પણ જવાનું જ છે. તો આપણે અત્યારે શનિ રવિ તો રજા જ હોય, આપણે ખબર જ છે. શનિ અને રવિ બીજે આપણે ફ્રી હોય એટલે ત્યારે લડી જ લેવાનું. ને આપણે એવું છે કે ટાઈમ રહે ત્યારે આપણે આમાં વ્લોગિંગમાં પણ આપણું બધું સેટ કરી લઈએ, કામ પામ પતાવી લઈએ એમાં. અને આપણો જે સુભાષ એટલે મીન્સ કે આપણે જે સ્ટડી હાલે એમાં પણ આપણે આપણું એ પણ ધ્યાન રાખીને બધું હાલીએ એમ. એટલે ગમે એકમાં નહીં ચોંટવાનું, અમુક અમુક અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ સ્ત્રોત ગોતવાના અને એમાં આડો કરવાનું તો જ સક્સેસ મળે. બાકી એકના ભરોસે રહીએ તો એમાં ન મેળાવે. એટલે આજે આપણે અહીંયા જવાનું છે તો બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો આપણે નીકળી ગયા છે અત્યારે ઘરેથી, તૈયાર બૈયાર થઈ. આમાં કપડાં ચેન્જ દેખાતા છે, આમાં પહેલાં બનાવ્યું એમાં બીજા હતા એટલે કે હવે અહીંથી જટાશંકર.
દર્શન કરવા જવું. દરરોજ સ્ટેટસ જોઈને કહેતો હોય ને, દરરોજ મહાદેવના સ્ટેટસ રાખે એટલે.
પાછળનું બંધ કરતો, પાછળનું ગ્લાસ બંધ કરતો.
પાછળ ગ્લાસ જ્યાં જ્યાં કરવાનું છે.
તો શ્રાવણ મહિનો એટલે જઈ આવાય ને, દર્શન કરી આવીએ મહા.
આજ વળી એનાય આવી ગઈ પાછી.
તો ના હું કરણ વહી જાઉં પાછું.
ના રે ના, આવવાનું જોઈએ ને શનિ રવિમાં તો.
કરણ જતો હોય તો બસ સ્ટેન્ડ થી બેસી જાવ પાછી બસમાં.
હા, એટલે બસ સ્ટેન્ડથી પાછું બસ મળી જાય એટલે એ કદાચ ઉતરવું હોય તો ઉતરી જાય. તો આજ હિનાય આવી ગઈ એટલે આ પાછા બધા ભેગા
વહી જાવ ઘરે. તમે ત્રણેય રહ્યો.
tourism માં જટાશંકરની સવારી શહેરમાં.
આ કર હમણાં સેલ આવવાનો લાગે છે.
ક્યાં સેલ આવવાનું છે? હા, બિગ બિલિયન ડે ચાલુ થાય પછી.
સેલ બધાયના ચાલુ થયા હોય. બધાયના શ્રાવણ મહિનામાં સેલ ચાલુ જ હોય.
જટાશંકર
શ્રાવણ મહિનામાં અહીંયા વધારે માણસ જતા.
અત્યારે તો શ્રાવણ મહિનો એટલે આ પબ્લિક તો હોય જ. ના, આમે અહીંયા તો પબ્લિક તો નોર્મલી ચાલુ જ હોય.
શ્રાવણ સોમવાર હોય ને તો એ વધારે,
એવું રહ્યું ને આમ જંગલ જેવું એડવેન્ચર થી બધાને મજા આવે એમાં.
સોમવારે વધારે.
ચોમાસું ચાલુ છે, ઉપરથી ઝરણા આવતા હોય એટલે માણસો વધારે જાય અહીંયા અત્યારે જટાશંકરે.
એના ફોટે કાઢ નાખે છે, ખોટી લાગે છે,
ઠંડા દિવસે ન હોય એટલે.
અલગ લાગે છે.
હા,
અહીંયા કંઈક સેલ લાવવાની હતી, એની તૈયારી હાલે. સેલ ચાલુ થાય, buy one get one free.
Buy one get મારે કપડા લેવા.
કપડાં તો
કપડા લઈએ પછી ઊંધું થઈ જાય.
આયા છે, આગળ છે, અહીંયાથી લેવાય તો
તારે લેવા હોય તો તું લે.
200 200માં જોડી.
ગમવા કે વળી જાય બોલ. અહીંયા પાણીપુરી ને મંચુરિયન
તો જો આપણે ફાઇનલી અત્યારે પૂછ્યા છે અશોક શિલાલેખ, જો દેખાતું હોય તો આ જે છે ને અહીંયાથી ત્યાં જવાય.
બોર્ડ હશે.
અત્યારે તો આપણે કહેવાય ને ત્યાં જવાનું છે જટાશંકર, અત્યારે ત્યાંનું જ રાખીએ, વધારે આગળ ના હોતી. બોલો હિના બેન કંઈક. What do you do?
એ આ એ ઓલા આપણે વાંદરા હાટું કેરા લેવા ને તો ઓલા ભાવ તો જો કેસથી
નથી
I say what do you do?
કે
તો જો પપ્પા ગયા અત્યારે આ કેળા લેવા.
કેરા. હા, જાનવર એ ઓલા વાંદરા બહુ ખાય.
આપણે જટાશંકર જવાના છે, તે અંદર વાંદરા ને એવું બધું હોય તો એને થોડુંક એને ખવડાવીએ ને, લાભ દઈએ ને થોડો.
એ લોકો એ કેવા હાથમાંથી લઈ લે હો આપણા.
એ દ્રાક્ષ બહુ ભાવે હોય ને.
હા, મારા હાથમાં જબલું ભાગી ગયા. બોલો, મેં એકવાર ગયા હતા ને ત્યારે
એ પાછા ભેગા કરે. એક તો કેવું કરે, એક તો કેવું કર્યું
એ ઈ ઓલા
આખું ભેગું કરે, ઢગલો કરે, પછી એક હારે ને ખાય.
કેળા.
એક વાર તો આમ જો, એક કેવું કર્યું કે પેલા બિસ્કિટ લઈને ગયા ને આપવા, અને પેલા જયારે ગયા ત્યારે તો બિસ્કિટ એને એક એક કરતા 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 આખા લઈ લીધા, બધે મોઢામાં નાખીને ભેગા કર્યા અને પછી લઈને વહી ગયું.
હમ હમ
હવે બધા ભેગા કરીને પછી આખું રાશન બનાવી દીધું એને તો.
દુકાન તો નથી ખોલવી ને ક્યાંક ઉપર?
આ બધી જાત્રાળુ છે જો.
જાત્રાળુ હે ને, જો આ બસો ભરાય ભરાય. અત્યારે થોડુંક રજાયું હોય
પ્રવાસ આવ્યો લાગે, પ્રવાસ.
પ્રવાસ લાગે છે ને.
એટલે પ્રવાસ પ્રવાસ
શું છોકરા છે.
એટલું રેગ્યુલેશન રાખવાનું.
મારા પપ્પાને તો એમ કે આજ કેળા લઈ જ લઉં, પાછા વરે ક્યાંય કેળા આવશે જ નહીં.
એટલે આખી રેકડી નથી લઈ લેવાની.
જો તો ખરી. એ જો આજ વાંદરા ખાઈ ખાઈને કરાય જ જાહે. આ રીતે ખાહે ને.
હા, વાંધો નહીં, કદાચ આખી લઈ ગયા તો વાંધો નથી, પણ આખી અહીંયા પુગાડવી કેમ?
તમને તો જાણે કે કારી સાલ વાળા કેળા નથી ભાવતા એટલે વાંદરાને ચાલે ને.
રેકડી આડી લઈ લઈએ બધું હે ના, આગળ લઈ લઈએ આખી રેકડી બધું, પણ અહીંયા પુગાડવું કેમ પછી ઉપર? અને આમે અત્યારે ગરમીનો માહોલ છે ને, એટલે ફરવાની મજા તો ન આવે, પણ તોય શનિ રવિ હે એટલે આ બધાને ક્યાં ગઈ ના?
એ રૂપિયા ક્યાં કેળા?
હે,
પેલા હાલે કેળાના પૈસા દઈને, કેળાના પૈસા દઈને તાર પપ્પા એમને ઠાલા વહી આવે છે.
આ અહીંયા તમે મોબાઈલ છે.
એને એમ કે ભલે રેકડી વાળો ભાઈ રાખે.
મોબાઈલ
પૈસા દઈ દીધા વગર કે ઓલા પૈસા દઈ આવ્યા ને ના જબલું કેળાનું અહીંયા મૂકી આવ્યા કે કેળા એ ભાઈ ભલે પાછા બીજાને દઈ દે.
અને મોબાઈલ ભૂલી ગઈ.
આ દામોકુંડ, આપણે દામોકુંડ તો જઈ આવ્યા, હવે અત્યારે અહીંયા નથી જવું, ટાઈમ ખોટો બગડશે. આપણે જવું જટાશંકર.
અહીંયા દામો કુંડી
રામોગન નો ક્યાં?
જટાશંકરમાં અત્યારે આડી એક્સરસાઇઝ થાય ખતરનાક, કેમ કે એમાં પાણા જ છે અને હાલવાનું જ છે કેટલું.
શ્રાવણ મહિનો છે ને તે ઓલી બાઈ બિસાડી ખાવી.
મોડું બહુ થઈ ગયું
તો ફાઇનલી ગાઈઝ આપણે જો અત્યારે પૂગી ગયા છે જટાશંકર, એટલે જ્યાંથી જવાય એ સાઈડ, જો અહીંથી આ સાઈડ છે ને પાર્કિંગ ત્યાં રાખી, અને આ છે એના
ગેટ. અહીંથી જો રોપવે દેખાય,
રોપે દેખાય, રોપે બેવું
પણ અત્યારે નથી. અત્યારે પેલું વાતાવરણ થોડું પછી ક્યારે.
વાતાવરણ. રોપેમાં આપણે જવું તો છે, પણ અત્યારે એ કંઈ ફિક્સ નથી એમ કે.
બદામ ખાવીએ, બદામ ખાવીએ,
બદામ આવી એમ કે
ખટમીઠી બદામ ખાવી.
ખાવી તો ખાવાની કે ના પડી.
હે, આમાં ખરાબ એ હોય હો બદામ, ખબર ન હોય. હું બદામનું પૂછું ખાવી લેવી.
ટ્યુશનમાં કઈ.
બદામ વાંદરા હાટું લેવી તો
આમ જો અહીં દેખાય ચરિયા, ત્રણ
ક્યાંથી?
અહીંયા અહીંયા રહ્યા, અહીંયા
બે બેઠા,
તો અહીંથી સ્ટાર્ટિંગ તો થઈ જ ગઈ.
જો માં ત્રણ બેઠા.
એ તો જો બે બિસાડા વાટ જોઈને બેઠા.
ક્યાં આ બેઠા ત્રણ તો અહીંયા જ.
ઈ તો જો ઓ પેલો આને
હા વળી એના વિડીયો ઉતારતી હોય તો એમને મને જટીને વયો ગયો તો
ઈ પકડી લે. હા, મોબાઈલ લઈને વહી જાય.
લઈ ગયો તો પછી શૂટ કરી રાખે ને થોડો એમાં ચાલુ છે, વાંધો નહીં, આપણે તો હાલે.
એ લોકો બહુ મોબાઈલ લઈને વહી જતા હોય, હાથમાંથી ગમે એ વસ્તુ લઈને વહી જાય.
રોપવેનું અત્યારે
મતલબ એમ કાંઈ ના કરે, પણ અમુક લોકો એનું પેલું કરે.
મારા હાથમાંથી એકવાર આખું એટલું હતું તે લઈ અને પૂરું ત્યાંથી સફા કરી. અહીંથી રોપવેનો ગેટ જો અહીંથી જવાય છે.
હાલ રોપે માટે ઉડન ખટોલા ટિકિટ બુક કરાવી લઈએ.
હાલો તો અહીંયાનું કેન્સલ કરી નાખીએ, રોપવેમાં જવું હોય તો.
અને મેં કંઈક જોયું હોય એવું લાગે
જાવું કોને?
છોકરીને.
મેં ક્યાંથી જોયું? તો જો અહીંથી જટાશંકરની
સમજો, આ વ્યૂ ઉતાર્યું ને મસ્ત લાગે હો.
શેર ચાલુ થઈ ગઈ.
ચડવાનું બહુ અઘરું.
હવે બધી અહીંથી ઊંચી ઢલાન એવું ટાઈપનું જાય છે અહીંથી.
એક્સરસાઇઝ કરી કરીને પગ દુખે.
હમ
આ જોવામાં અમારે હાંસ પડી ગઈ ભાઈ.
એટલે એટલી વારમાં થાકી ગયા. 4 વાગે તો પણ નીકળ્યા હતી જટાશંકર જવું તો ખબર જ છે, તો 4 વાગે પછી તો ખબર જ છે ને કે મોડું ત્યાં મોડું થવાનું છે.
જો માણા આ સાઈડ આવે.
વાંથી હાલીને જ જવાનું
અરે બધાના મોઢા તો જો જોવા જેવા હે એટલી વારમાં.
મસ્ત છે મોટું.
આપણે, એને જ થયો કઈ ફેર.
બસ લઈ તો તું તો વર્કઆઉટ કરે એટલે તને કઈ ફેર ના પડે.
જો આઈનું ફરતી બાજુ કેવું આમ મસ્ત વ્યૂ.
હાલો ને કાંઈ નહીં, હાંસ પડી જતો અહીંયા બાપા ખાવજું સિંહ ને.
પૂરા કા પૂરા જંગલ. ક્યાંથી સિંહ આવે અહીંયા?
તો જો આવજો ને સિંહ ને,
ઓલા દાદા તો જો એકલા બેઠા એને એને ભેગું કોઈ નથી એવું લાગતું ફરવા. જો ઓલી સાઈડ
એટલે આરામથી બેઠા, હલો નહીં કે આપણે કે આરામથી ભલે કોઈ
થાકી ગયા હશે
મેડિટેશન કરે.
એવું.
ક્યાં કરે?
ઉપરની સાઈડ ખાંચામાં બેઠા હતા. આમ થોડુંક આમ.
કેટલી વાર ને તું અહીંયા આવી ગઈ?
જો કેટલા બધા. 2-3 વાર. બટ એટલું બધું ચડવાનું હોય એ બધું મેરે સે નહીં હોતા.
હું બે ત્રણ વાર આવી ગઈ.
દીકરાને ગિરનારી બાપા સુખી રાખે દયાળુ. ગરીબ માછીને કંઈક વાસે ખીચડીનો થાય બાપા.
આ પાઇપ મમ્મી કઈ
એ તમારા ભર્યા ભંડાર રાખે ગિરનારી મહારાજ, શાંતિ આપે.
ગિરનારી મહારાજ.
ગિરનારી.
આપણે અહીં લગી પૂગી ગયા પણ રસ્તામાં દેખાણા બીકતા વાંદરા. અહીં તો એટલામાં જે છે ને ઉપર જતા છે કદાચ.
ઉપર છે અહીંયા ના હજી આવે પાણી ને બધું,
બાકીના હાટું એક આ ઠેલો લીધી કેળાની.
પાણી ને આવશે ને ત્યાં છે જાજા બધા.
હા, કેમ કે આ સાઈડ માણા વધારે બેઠા ને એવું ન હોય, ઉપર જતા બધા ત્યાં હોય, તેની પાસે જઈને બેસે એટલે ખાવાનું એ આપવાના.
જો આમ જો અહીંથી કેટલું
વ્યૂ જો આ ઉપરનું વ્યૂ.
વાવ ફોટો વ્યૂ
વ્યૂ તો બરોબર છે પણ આપણે થોડોક કેમેરો ના ના બરોબર છે, થોડા દેખાય.
મસ્ત. અહીંયા હોય તો કયું મંદિર હે પણ કઈ ખબર નથી પડતી.
શું હોય શું કઈ ના ઉપર જવું કે થાકી ગયું? શું છે જવાનું હોય કે બાકી આગળ તો કીધું તો આની પેલા કે હવે હું તો થાકી ગઈ, નથી જવું.
લેવાનો દીધી.
કેવાનું.
સુંદરી તાર પપ્પાને લાવા હાટું.
હવે ભાઈ અહીંયા બધા
અરે આપણે હે ને ખાલી અહીંયા આમ આવી રીતે એક્સરસાઇઝ થઈ જાય એ માટે બધું કરાય, બાકી નાવાનું આઈ ન રખાય.
પાણી કોઈને કઈ નાવા નથી.
આમાં બધા
એમાં પાણી ચાલુ જ હોય ભાઈ, એ નહીં ભર્યું
એ તો ચાલુ જ હોય, એ તો પાછું નાઈ લીધું તો ગયું જાય, પાછું બીજું ચાલુ થાય, તો વાત નથી.
એ મને તો ના ગમે. પણ કેમ મજા આવે?
નો મજા.
કેવી રીતે ગમે? શું ધીરે ધીરે. Not at all.
ગાડી લેકે આયા લોકો.
તો એક્ટિવા લઈ લઈને આવે છે અમુક, લઈને આવી તો આવી ગયો એક્ટિવા.
Activa નો હાલે હો.
આપણે તો ઓલી વખતે આવું તો એક્ટિવા લઈને આવું.
હું આવી હોત તો અત્યારે ઘરે ના પહોંચત પછી.
હે,
કરવા જેવું છે આમાં ધંધા.
બાકી
એટલે ઓલી વખતે લઈને આવું એમ કે
ના પહોંચું ઘરે. અહીંયા
ના, આવી રીતે આમાં ધીમે ધીમે હાંકવાની એટલે પૂગી જાય. બાકી
હા, અહીંયા બધા જો બાઈક લઈને આવ્યા.
ક્યાં? હા, એટલે અમુક લઈને આવે, પણ પછી અહીં રાખી દેવી પડે કદાચ. જો આ લઈને તો આવે, પછી કે આમાં તો નથી થતું અહીંથી. તો મમ્મી તો બહુ પાછળ છે હજી, આરામથી હાલ્યા ના. હજી ટાઈમ છે, કેન્સલ કરવું હોય તો વાંધો નહીં, પાછા વળી જાય.
થોડુંક આગળ જઈને પછી કેન્સલ અત્યાર સુધી કઈ કર્યું?
હા, તો વાત છે, કદાચ પાછું કેન્સલ પ્લાન હોય કેન્સલ કરવાનો તો.
જો આ બે
કાકે જા ભાઈ.
એ તો ક્યાં રાખે
કેની આમ કે રિસાબ હાલે ભાઈ તમારું ખોરાક
જટી લે જંગલ.
નથી ભાવતા કેળા? કેળા ક્યાં ભાવે?
નીચે માણસ થતી લાગે.
તો.
એને થાકી ગયો લાગે.
જો આવ્યો.
આયો કે હા એ
બતાવતી નહીં નકર જટી લે હો માંથી.
બાકી પકડી લે.
જબલું લઈને ભાગવાન છે
આમ જો હમણાં ઝાપટ માર દે ફેરવી તો આમ જોજો ખાલી હમણાં જોજો.
ક્યાં ને તને?
એટલે ઈ ધ્યાન રાખજો, બાકી આમાં એકાદ એક ઝાપટ ખાઈ જવું એમાં.
હાલો તો એના જબલો આ ઝેલતા તું નતા હું દઈ દવીને.
હા
બસ ભાઈ, એકમાં જ એક જ
એમ કે સાઈ કાઢે હે.
મારું તો જાણી નથી દીધો ને એટલે
આખી ઠેલી જોઈએ ને
આવ્યો આવ્યો આવ્યો, જોઈ જોઈને આવ્યા બધાય.
લાઈનમાં ઉભા રહી ગઈ.
ના
કરણ અમૃતા
હાલે ભાઈ,
એ આ જોઈ જોઈને આવે હો.
બતાવતી નહીં કે જટી લે.
લે
જોઈ હે જોઈ હે જોઈ હે.
પૂરું થઈ ગયું,
એ બાકી છે એ.
હાલો ભાઈ, આગળ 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 હવે.
સ્ટોક પૂરો થઈ ગયો.
આ મમ્મા!
હોય.
હાથમાં.
હા જો આવા કરે. એટલે આ મોબાઈલ લે.
ને જે જે ઈ બસલા વાળી છે.
લઈ લે તું થોડું.
આ જોઈ લે, અહીંયા પબ્લિક ભેગી થઈ ગઈ આખી.
હા, એક છેલ્લું છેલ્લું હતું લે, અહીંયા તો બે લઈ લીધા લે.
પૂરું હવે એને થઈ ગયું જબલું.
હાલે જબલું છે હવે.
જબલું બબલું બધું લઈ ગયા.
હા, મસલા વાળીને જ દેવાય.
ઉડ્યું નતું
મસલા વાળીને જ દેવાય.
હા, અહીંયા હાથમાં.
2 કિલો તો લેવા.
એના અહીંયાથી નીકળીને ઉપરથી વળી ચાલુ થયો વરસાદ.
2 કિલો તો દીધા.
એવો ભયંકર વરસાદ.
એટલે આમાં એવું છે એ તો થાય.
સારું વરસાદ પડતા એને દેખાય કે ના કે હજી ક્યાં શંકર બાપા દેખાય?
ના થોડો ખરાબમાં છે, બગડી ગયો.
શંકર બાપા ઉપર ચોટી ઉપર આવી.
મેં કીધું આ શું પડે?
હે, હું તો કહું વાંદરો ઉપરથી પડ્યો કે શું થયું?
બાપા પ્રસન્ન છે.
ગંગાજી પ્રગટ થઈ.
એટલે એ એક પ્રકારનું ગંગા જળ ત્યાંથી.
એવું ગંગાજળ નથી જોતું ભાઈ,
ના ના, એ સારું કહેવાય ને.
સારું, હું હતી આમ સેટી હતી.
આ તો બહુ ભયંકર ગંગાજળ.
થયું ગંગાજળ જેવું જ, પણ આપણે વાં જ આવવું અત્યારે.
મેં તો શું કરી, એક લઈને એ લઈ લીધી.
આરામ.
અહીંથી
બેન તો કે 300 કેવા.
અહીંથી શું હે?
અહીંથી જ જવું.
એવું અવડું તો બહુ કરવું જોઈએ.
આગળ
હું કેમ આવું અહીંયા?
તું હવે ઊંચું જોતા જાય છે ને હાલતા જાય છે. વાંદરાનું નક્કી ન કહેવાય.
ક્યાં ભાઈ ગયો?
એરિયો બીજાનો છે ને આ બાજુનો એરિયો બીજાનો.
અલગ અલગ એરિયાના છે.
એરિયા એરિયાના ભેગા થયા અત્યારે.
અત્યારે ઓલાવની રાહ જોઈને બેઠા ઉપર વાળા.
યુદ્ધ થવાનું લાગે થાય છે આમ જો યુદ્ધ.
મોટું યુદ્ધ થાય.
જો ઓલા એરિયાના માં બેઠા.
બિસ્કિટ ખાઈ.
એક આ એરિયો, પછી બીજાનો.
ઓ, એ તો એનું પેલું હાલે છે ડિનર.
અહીંયા બિસ્કીટનો ઢેગલો છે, બિસ્કીટનો ઢેગલો છે અહીંયા.
બિસ્કીટનો ના, અત્યારે અહીંયા યુદ્ધનો મેદાનમાં છે અત્યારે બે.
આ બે ગેંગ અલગ અલગ છે, એના એરિયા
ડિનર કરે, ડિનર.
બેન, એને થોડાક બિચારાને પૈસા ઓલા હોય.
છે.
બરોબર છે.
બધે ભેગા મળીને ફેમિલી આખી. હા,
તો બધી સીડીઓ પૂરી ને જવા દે.
મને ક્યાંક
હાલી કે નહીં?
પનીર હાંડી, પનીર ચોખાની, પનીર ભુજી, પનીર.
હું તો ભાઈ એકલો હોય જાય ગમે અહીંયા, તમે ભેગા રહ્યો.
હવે અહીંથી છે ને રિયલ એડવેન્ચર થાય ચાલુ. આમાં હરંગ પાણા જ જોવા મળશે, બીજું કઈ જોવા જ નહીં પડે.
ઓ શિટ,
આ હીરાય માર્યા અમુક ટાણે કઈ ખબર ન પડે કદાચ.
આમાં ચડવું અઘરું હે.
ગરમી થઈ ગઈ, ગરમી તો થાય ને પછી આપણે સેટ માથી ચાલી હાલીને આવ્યા અને એમાંય પાછું ઘર તડકો એવો છે એટલે એના ફૂલ થાકી ગયા હવે. અરે કદાચ તો આ એને કે ફોટો નથી પાડી જાય ઉપર ચડાતા સુધીમાં, એટલે કદાચ થાકી ગયો વધારે, મોઢું લટકી ગયા.
એટલે મારો મૂડ ઓફ થઈ ગયો.
હા મને ખબર છે.
મારો મૂડ ઓફ થઈ ગયો.
હા વાંધો નહીં, ભલે થઈ ગયું, ફોટા પાડી જ નથી દેવાના થતા, વિડીયો જ ઉતારવાનો છે ફૂલ.
નામાં ધ્યાન નીચું રાખજે જોઈને.
હવે નિરાંતે ઉતરી ગયો.
મમ્મી
થાકી ગઈ બેન તો પૂરો ખાઈ લે.
હે થાય કે નથી? ફોટા ફોટા ગઈ મમ્મી હરખા આવી જાય. એક તો ચપ્પલ તમારા પાછા કેવા હોય લર રે વાહ.
પણ હવે ફોટા પાડી દે.
મમ્મીને ચડી ગયા અહીંથી. હા અહીંના પાર કરવાનું છે હવે.
ફોટો પાડવું પેલા
ક્યાં અહીંયા મારો પાડ દે
મારો. હાલે પાડી દે.
સારું. હા એક આમ છે કેવું હે બધું હિના શું કહું
ઈ ઓલું નેચરલ ને હે ઈ નહીં, એની ઓલી સાઈડ એમ નહીં.
જો પછી હવે આ હજી પગથિયા પૂરા થાય ત્યાંથી પાણા જ આવે.
હા, હજી તો આમાં કેમ સડવું કેમ?
હાડવા કેટલે વધી જાય એમ કે પાણા આવે ને એમાં આમ
અહીંથી જા ને આમથી.
આમ જવું તું મમ્મી આ સાઈડથી.
હું સુરવીર રહી ને ત્યાં અહીંથી જટા તારી જટા
જટાધારી
શંકર જટા જટાશંકર બાપાને કહો કે જટાધારી.
જટાશંકર બાપા
લાય બેન ખિસ્સો.
જટાધારી કા એમ બોલી દે કે તે આપણે ઓલા નથી એક બીજા એક બાપુ જટાધારી બાપુ
હા,
અહીં નાખી દે.
જો દેખાય.
હોય તો
જો બધા નીચે ઉતરે અત્યારે, બધા વહેલા સવારે વહી જાય, એ સવારે જાય એટલે.
આવી ગયા હોય એટલે નીચે અત્યારે ઉતરે. ફાઇનલી જો આપણે અત્યારે ઉપર પૂગી ગયા છીએ. હાલો દર્શન વર્શન કરી આવીએ.
મંદિર છે જટાશંકર મહાદેવ.
શું જૂતા નહીં ને લઈને
કાઢવાના જ હોય ને કરણ, હા પૂછવાનું હોય.
તો વાંધો નહીં એમ તો.
એ બધા માળા અહીંયા દર્શન કરી વયા ગયા અહીંથી.
જય પરશુરામ.
પાસ છે.
જય ભોલેનાથ,
અહીંયા છે ભોલેનાથ છે.
હાથી ભોલેનાથ, જય ભોલેનાથ. ફાઇનલી જો આપણે અત્યારે ઉપર દર્શન બર્શન કરીને ઘડીક બેઠા.
રાજ રાજો.
જો અત્યારે ઉપર છે આપણે અહીંનું અત્યારે જો માહોલ એકદમ
અહીંયા માતાજી છે,
શાંતિજનક.
બહુ વધારાની છે.
ક્યાં અહીંથી ઉપર?
એકાદી પણ જોતો માથી ધોળી માં જાય, માથી ધોળી માં આવે, ત્યાં ને ત્યાં કલાક મારી જાય.
ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે. જો અહીં બહાર ઊભા છે. હેલો હેલો ની બદલે ક્યાં કે કાંથી હેલો થઈ દે ની ગાલ ઉપર. જો અહીં આખી ગેંગ બેઠી છે તૈયારી માટે. આપણે ઉપર ચડીએ ને તો આપણે welcome માટે.
એ મમ્મા, ત્રાસ ના, ત્યાર તો કઈ ના કરતા.
આ નામ આવો ત્રાસ હતો.
જોરદાર યુદ્ધ થઈ ગયું લાગે,
હા હા બટવારા થઈ ગયા.
બધા નોખા થઈ ગયા.
ફાઇનલી જો આપણે અત્યારે દર્શન કરી અને હવે નીચે ઉતરીએ છીએ અહીંથી આ ઓફરોડિંગમાંથી.
ધ્યાન રાખજો ભાઈ.
ધ્યાન આમાં રાખવું પડે હો, બાકી આમાંથી ને પાણા છે એટલે લપસાઈ જાય બહુ કે નહીં. ફાઇનલી અહીંથી પાણી જાય છે અત્યારે. અત્યારે તો આ વખતે એટલું નથી, બાકી કેટલું કેટલું હોય તેમાં પછી બધા ધુબાકા ચાલુ જ હોય નાવાનું. એની સ્ટાઇલ જો બાકી
કઈ ઘટે નહીં, એક નંબર.
કઈ ન ઘટે, એક નંબર હે.
એ
આડી મારી સ્ટાઇલ થઈ ગયા ને, મારી સ્ટાઇલ આડીમાં સારી થઈ ગયા.
આમ પગ રાખીને તો રાખવું આમ.
બંધ હું હમણાં
તો ફાઇનલી આપણે દર્શન બર્શન કરી ઉપરથી અને નીચે જો પૂરી ગયા. રોપવેમાં જવું હોય તો જો અહીંથી એની ગેટવે ટિકિટ ને બધું અહીંથી પેલા લઈ અને પછી અંદર જવાનું. અહીંથી બધું એનું જવું હોય ને રોપવેમાં હિરાન તો જવું હજી ઉપરથી હાલી નહીં બધું એ ઉપર લઈ જાય એમાંથી હરણ.
આજ થાકી. જો ત્યાં કેટલું મસ્ત દેખાતું હશે ને.
અહીંથી પણ દેખાય છે આમ કેવું બધું હરણ ઉપર વાદરાનો વાદરા નીચે આવી ગયું એમ એવું દ્રશ્ય.
વાદળા ના નીચે આવી ગયા. એ તો ઠીક છે, પણ રોપવે બંધ છે કે શું છે કઈ ખબર નથી પડતી.
બાકી એકચ્યુઅલીમાં આવવાનું હોય.
બંધ લાગે કે અત્યારે બંધ કરી દીધો
રોપવે ક્લોઝિંગ ટાઈમ હા પણ લખો અહીંયા રોપવે ક્લોઝિંગ
દીધું છે આમ
ટાઈમ.
ટાઈમ 5 PM.
Okay, એટલે બંધ,
હા એટલે અહીંનો ટાઈમ છે 5 PM. હા એટલે 5 વાગે બંધ.
5 વાગે બંધ છે.
5 વાગે બંધ થઈ ગયું પણ.
સડી ગયા.
ઉડન ખટોલા કા?
ઉડન ખટોલા.
હાલો તો ઉડન ખટોલાની તો શેર પાછી પાછા બીજા નેક્સ્ટ ટાઈમ.
બંધ થા, હું ખટોલા, ઉડન ખટોલા.
ઉડન ખટોલા કે ખટોલા બધું એક જ છે ને. હાલો તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા બીજા બ્લોગમાં. Bye bye.
Hello bye.
Bye bye. Bye bye કેવું કે એના નથી કેવું કે બાય બાય છે પાછો નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye.
હું નથી કે આ થાય હાલીને ઉપર નીચે આવ્યા તે બધા થાકી ગયા.
થાકી ગઈ બહુ, પગ દુખે બહુ એટલે.
હું થાક્યો તો નથી, પણ તો બાય બાય તો કેવું પડશે, પાછું નેક્સ્ટ બ્લોગ નથી બનાવવું.
હવે મને એમ લાગે કે ઘરે જઈને હમણાં સુઈ જ જાવું એવું થાય.
હાલો તો બાય બાય.
આ સાઈડ ચેક પડી ચશ્મા.
ચાલો હટી ગયો.